રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વરસાદનું આગમન થયું. બપોરે અસહ્ય ઉકળાટ ગરમી બાદ વાતાવરણમાં પલટો આવ્યો તથા જેતપુર તાલુકાના ગ્રામ્ય પંથકમાં લાંબા વિરામ બાદ મેઘરાજાની પધરામણી થઈ હતી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વરસાદનું આગમન થયું હતું. બપોરે અસહ્ય ઉકળાટ ગરમી બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો તથા જેતપુર તાલુકાના ગ્રામ્ય પંથકમાં પણ લાંબા વિરામ બાદ મેઘરાજાની પધરામણી થઈ હતી. આકાશમાં કાળા ડિબાંગ વાદળ ઘેરા ગયા બાદ ધોરાજીમાં વરસાદનું આગમન થયું હતું તથા જેતપુર તાલુકાના પેડલા, મંડલિકપુર, ગુંડાળા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી ઝાપટો આવ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસતા શહેરના મુખ્ય રસ્તાઓ વરસાદી પાણીથી ભીના થયા હતા. ધોરાજીમાં વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જેતપુર તાલુકાના ગ્રામ્ય પંથકમાં લાંબા વિરામ બાદ મેઘરાજાની પધરામણી થઈ હતી. તાલુકાના પેઢલા, મંડલિકપુર, ગુંડાળા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા આવ્યા હતા.